મને તો અહીંયા આવીને એવું લાગે આપણે દાર્જિલિંગમાં ઓલા કેમ ચા ની પત્તી ઉગાવેલો એવા પહાડ છે. તો ધડાધડી બોલાવે ગાડીઓની આ બે ટાંગા પોગે એક કે ના એમ કહું. જો તમે એક નંબર લોકેશન કેટલું મસ્ત કા
તાર ચેન કેમ ઓન ને તાર ગાડી હીટ મારી આમ જો અહીંયા રેડિયેટર અહીં બતાવે, અહીંયા જો અવાજ મારે, જો એસી ચાલુ થઈ ગઈ, એટલી હીટ મારી ગઈ, ઢાળ ચડે આમ ઢાળ જો આમ જો આમ આમ જો હજી તો આમ જો.
જો અવાજ આવે. એસી શરૂ થઈ ગઈ એસી. આમ ઢાળ જો ને હવે અહીંયા ઢાળ જો આમ જો.
હાલો તો તમે અહીંયા રહો, અમે જઈએ. હા અમે જઈએ, હાલો હેડો.
જાવા જા જાઓ, મારે તો અહીંયા જ રહેવું.
હેલો યુટ્યુબ ફેમિલી, મહાદેવને જય માતા, સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં.
માને
તો અત્યારે તો મસ્ત મજા નવું એક ટી શર્ટ પહેરી લીધું છે, આ મંગાવ્યું હતું કેમાલું મંગાવ્યું છે એ તમને નથી ખબર. અને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આમ તો પાંડો તૈયાર થઈ ગયો છે.
ઇન્ટ્રોમાં એવું બધું
હે બહુ તૈયાર થાય હો, બધે જાય ને એટલે બહુ તૈયાર થાય.
કાંઈ તૈયાર નથી, ખાલી કપડા બદલાવ્યા.
હાલો જવાનું નથી,
નીકળો ને પણ હવે કોણ ના પાડે ક્યાં જાણે મને નામ નથી આવડતું.
ક્યાં જવાનું છે એ તો કહી દે. આજે જવાનું છે એક નવી લોકેશન પર, અને હું નથી ગયો, પેલી ફેરી જઈ છે. હવે કેવી લોકેશન છે બહુ મજા આવશે. અને વિડીયોમાં તમને નવા હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો એક ભાઈબંધ આપણી વાટે ઊભો છે, અધેવાળા મામા દેવે છે,
કારનું વાટે ઊભા આને તૈયાર થતા કેટલી વાર લાગે કઈ ખબર જ નથી.
ત્રણ ફોન આવી જશે તો આપણે જઈએ. જો આપણી ગાડી કેટલી હાલી, આ મઢે ગયા ને એટલી હાલેલી છે. આમાં કેટલી હાલેલી છે? 134 કિલોમીટર હાલેલી છે. તો હાલો આપણે હવે જઈ ગાડી લઈને. જો આપણે કહેતા ભાઈબંધ આવી ગયો છે, જો આને તો ઓળખતા છો તે તમે. એ કોકને યાર વાત કરે છે, હવે વાતો કરે છે હવે.
ફોનમાં વાતો કરવામાં વ્યસ્ત છે.
હા એ કોકને બોલાવશે, આપણે ભાઈઓને આપણે પેલી ફેરી જઈએ છીએ ને. હવે તમે
અને આજે જે વરસાદ રહી ગયો ને એટલે કેટલી ધૂળ ઉડે રોડ ઉપર, કઈ આંખું નથી ખુલતી.
આમ જો ધૂળ તો બહુ ઉડે છે અને ગાડી કાઢી છે, આપણે પેલી રાઈડ કરવાના છે આજે. ક્યાં
આપણે તો એક એમટી જગ્યાએ બે થઈ ગઈ, એકસો આપણે સેમ ટુ સેમ જ છે ખાલી.
એ ઝાલો લઈને આવ્યો, એ કેતો ભાઈ ગાડી બદલાવતા, એ સેમ ટુ સેમ લઈને આવ્યો. જો સિંગ ઝપાટો
આમ જો,
આપણી ગાડી જેમ સમજવાનું, એ આપણી જેમ અત્યારે સિનેમેટિક લેતો પાછળ ચાલુ રાખો. હા જો નદી જો કેવી મસ્ત ને આમ
આમ જો અહીંયા તમે નદી
આ નદી હજી તો આ ખાલી શરૂઆત છે. ક્યાં હજી આગળ નદી હજી તો ગાયોનું કેવું મસ્ત ને.
હજી તો જાય છે આગળ, પણ અહીંયા કેવું આમ જો ગાયું કેવી મસ્ત રસ્તા ઉપર, એ પાછી સાઈડમાં જ છે, રસ્તાની વચ્ચે તો હોય જ નહીં.
હા વચ્ચે નહીં ડુંગરા ચાલુ થઈ ગયા હવે.
અહીંયા જો હવે ડુંગરા શરૂ થઈ ગયા, હવે ડુંગરા જ આવશે એકલા આગળ. કઈક હિલ સ્ટેશન આવી જાય એવું જ લાગે. આમ જો આ તો નાળિયેરી રસ્તો તમે એક નંબર નજારો.
હા જો પેલા એક નંબર નજારો,
જો આપણે જતા હતા ને રસ્તામાં ઝરણું આવ્યું, જો તમે આમ જો પાણી જો કેમ મસ્ત છે.
નાનો અમથો ઝરનો. જો અમારી ગાડી પસાર થાય છે હવે, જો ધીમે ધીમે જાય જાય.
હા જો જો અહીંથી પાણી આવે છે.
આ બધું ધારુમાંથી
હા કેટલું મસ્ત આમ આગળ આમ કેવું મસ્ત ફર્યું હા, જો આમાં કેટલું મસ્ત છે આ જાંબુડો.
મસ્ત લીલોતરી અત્યારે દવાઈ સોમાનું દવાઈ. હા જો આ જાંબુડો છે, જાંબુડા નથી
અહીંયા જો કેટલું મસ્ત પાણી જાય છે આમ જો. જો તમે કેટલું સુંદર, અતિશય સુંદર પાણી.
ગરમ થઈ ગયું. અહીંયા જો અહીં લીધો, અહીં કવો છે નાને આમ તો જો બાયપાસ કાઢેલો છે.
જો અહીંયા, હા જો આમ અહીંથી જાય પાણી. ઓહો, કેટલું મસ્ત છે જોવાનું તો એક
હા દેખ ફોરેસ્ટ માં આવી જાય, આ ફોરેસ્ટ એરિયો છે આ.
ના આપણે જુનાગઢ, મિની જુનાગઢ જેવું લાગે
હા મિની જુનાગઢ પણ ફોરેસ્ટ એરિયો છે આ. જુનાગઢ ને કેમ અહીંયા દીપડા ને એવું આવે.
હે.
હા હા ઓલા પણ હતું તો ખરું,
હશે હવે આપણને ન ખબર હોય દીપડા ને એવું બધું આવે.
ફોરેસ્ટ એરિયો છે. બોડિયું હતું જ તે આગળ.
બોડિયું હતું પણ મારી નજર ન ગઈ હવે.
તારી નજર ન હોય, અમારા પાસે ડ્રાઇવિંગ માં બધે પર ધ્યાન દેવું પડે. જો અહીંયા આંબો છે,
આંબો કેટલા વર્ષ જૂનો ને આવો રસ્તો છે અહીંયા જોવા, કુબડ ખાબડ રસ્તો છે.
જો અહીંયા બે ગાડીઓ આપણી પડી છે અને આપણે અહીં થોડાક રીલ ને ફોટા ને એવું પાડી દઈએ છીએ. અને ફોટોગ્રાફર અહીંયા છે અને ફોટોગ્રાફમાં તમારે મળવું હોય ને તો આ બેસ્ટમાં બેસ્ટ તમને ફોટા પાડી દેશે. પણ સાસ કેટલો લેશે, કેટલો સાસ લેશે?
સાજ આપણે ક્યાં અત્યારે લેવી છે, આપણું હાલી જાય
ઘર ભેગું થાને ભાઈ.
તારે લેશું કાંક વિચારશું.
અને અહીંયા જો આ તો તૈયાર જ થાય હો, આમ જો જો
એ ગાય તૈયાર નથી, આમનું તાટા મારું કાન નહીં ખોટા.
હમણાં માથું વળાવતા થવો હવે ખબર છે.
એટલે
अच्छा ठीक है।
એમ તો કહો.
દાચર બાચર બધું હારે લઈને જ આવેલા છે.
જો હું ખોટું બોલતા, હું ખોટું બોલો કાચો બોલો?
સાચું જ બોલે છો.
ના, ઈ દાચો એને ખિસ્સામાં દશે તમારે જોઈ જોઈ.
તાચો મારી માટે નહીં, મને પછી પરાણે પરાણે ખિસ્સામાં નખાવે. અને જો આ ગાડીઓ એને આવી રીતના મેં કહી કે મારી કે આમ
અહીંયા તો ટાવર નથી આવતો,
રીલ શૂટ કરવી છે એમ.
હા જો ટાવર નહીં આવતો, જો એને રીલ બનાવી છે, જો આટા મારે છે.
પણ અહીં ટાવર જ નહીં આવતો.
અને લોકેશન તમને અહીંયા આ શું કહેવાય, અહીંયા મસ્તો છે, તમને હમણાં આગળ જઈને બતાવીએ.
નથી આવતું એમાં આવે
એ આ સામે છે શું છે?
એ
કયું એ ભેલ
હા હોટલો છે અહીંયા જો આ બધી તમને બધી.
હોટલ છે અને ઓલું માઉન્ટ શેડો એવું કઈક કહેવાય.
હા કંઈક અહીંયા જો આવું છે બધું.
જો ને સર્ચ મારો ને.
જો રીલ બનાવવા માટે જો
તો મારે નેટવર્ક નથી ચાલતું.
પહેલી રીલ બનાવવાની છે લાઈફની પહેલી રીલ, મેં કોઈ દી બનાવી નથી. આપણે કેટલા બધા ફોટા પાડી લીધા, રીલ તો એકેય બનાવી જ નથી. ના જો હવે ફોટા પાડી પાડીને પલ્લી જા બે.
આખો ભીનાઈ ગયો, આ ગરમીનો આખો ભીનાઈ ગયો.
પલ્લી ગયા હવે.
રીલ બનાવતા આવડે નહીં ને રીલ બનાવવા થોડી આવે.
હજી મેં એકેય રીલ બનાવી નથી, પણ મારે બનાવવાનું છે, શીખવાનું છે એવું બધું. હવે અહીંથી નીકળીએ આપણે, નકર આ બે અહીંયા ફોટા પાડી પાડીને હાંસ પાડી દે.
હજી તો ઉપર જવાનું છે દર્શન કરવા. હા ઈ બે ને તારે ફોટા પાડવા હતા, વાઘ અમારો ચડાવે.
લે
જો તો ખરા હાંસ પાડી દે. હાલો નીકળો હવે.
હાલો તો આપણે જઈએ આમ આગળ.
હવે આગળ જઈએ, ઉપર જઈએ હવે, ઉપર ડુંગરા ઉપર, બીજે ત્યાં ઉપર નહીં.
ડુંગરા ઉપર હો, ડુંગરા ઉપર, બીજે કઈ નહીં. અને અહીંયા જો પવન ચક્કી એક છે, આ એક પવન ચક્કી છે જો.
આ એક પંખો છે, એક જ છે ખાલી. એ એમને પવન
એક આમ પાછળ છે,
એક પાછળ છે આ ઉપર.
આમ સોરી.
ક્યાં પાછા આમ જોઈ રહી સામે તો કવડી મોટી દેખ.
અમને ગરમી એટલો પંખો ફાસ્ટ ફરે ને કે અમને પવન જ ન લાગતો, તોય ભીનાઈ જાય. હું કામના પંખા નહીં પણ કઈ કામના નથી.
હાલો તો તમે અહીંયા રહો, અમે જઈએ આગળ.
હા અમે જઈએ, હાલો હેડો.
જાવા જા જાઓ, મારે તો અહીં જ રહેવું, મારે આવો તમે જાવા જાઓ, બે જાઓ જાવા જાઓ જાઓ.
હાસુ નું જાવ બે.
પેલા ગાડી વગાડતા શીખો, બે માંથી એક કે ટાંગા પોકતા નથી. બોલો એક કે આ બેન આમ તો ધડાધડી બોલાવે ગાડીઓની આ બે.
હવે હાલે કે નહીં ગાડી?
ટાંગા ભોગે એક કઈ ના એમ કહો.
नहीं।
હા, ટાંગા પોકે એમને લઈને આવ્યા તો ટાંગા પોક્યા વિનાના.
સારું હાલો હવે આપણે જાય, કારણ કે અહીંયા કઈ સારું આવતું નથી, અંધારું પડે છે.
સારું તો આવે છે. હાલો બેઠો ઉપર જવાના દર્શન કરવા હજી પેલા. અહીંયા જો આપણે ડુંગર ઉપર મસ્તીની હોટલો બનાવે છે. આપણે આબુ mount આબુ કેમ જઈએ ને જેવું ત્યાં. આમ જો તમને બતાવું ઝૂમ કરીને.
જો તમે
હા જુઓ તમે આમ કેવું મસ્તીનું છે આમ. અને પાછળ ઉપર પાછી પવન ચક્કી છે અહીંયા જો દેખાતી હોય તમને. તમે એક ફેરી જુઓ ને તમને.
એમાં પાછળ વાદળ આવી ગયું એટલે બહુ મસ્ત લાગે, જાણે કે આમ જમ્મુ કાશ્મીરમાં કેમ આવી ગયા એટલું મસ્ત લાગે.
હા, એમાં મસ્તીનું આમ લાગે છે. હા એમ તો હાલો હવે આપણે જઈએ ઉપર ડુંગરા પર ચડીએ હવે. જાઓ રસ્તો આપણે ગાડી ગાંજવા મળી. ઢાળ જ છે આમ જો, આ ઢાળ જ છે, ગાડી ગાંજવા મળી.
આમ જો,
ઓલો તો સિંગલમાં, હા તો સિંગલમાં છે ને એટલે એ જાય છે.
આમ જો ઉપર ઢાળ
હાલે જવા દે,
અહીંયા પાછી ઊભી ન રે, જોઈ લે જાય આમ.
આ ઊભી નો રે અહીંયા. જો
જો તમે એક નંબર લોકેશન કેટલું મસ્ત કા
તાર કેમ કેમ મોન ને તાર ગાડી હીટ મારી જાય આમ જો. અહીંયા રેડિયેટર અહીં બતાવે, અહીંયા જો અવાજ મારે જો
જો અવાજ આવે.
એસી ચાલુ થઈ ગઈ.
એસી શરૂ થઈ ગઈ, એસી.
એસી ચાલુ થઈ ગઈ એટલી હીટ મારી ગઈ. ઢાળ ચડે આમ ઢાળ જો આમ.
આમ જો આમ
આમ જો હજી તો આમ જો
આમ ઢાળ જો ને હવે અહીંયા ઢાળ જો, આમ જો
જવાનું છે.
અહીંયા જો લોકેશન જો આમ તમે હજી જવાનું છે.
ઓલી ગાડી આવે આમ જો તમે એક
આમ જ છે ઊભા ઢાળ છે. અહીં કર કઈ તો આમ ઊભા ઢાળ છે. આવ ગાડીના આમ એટલે બહુ ઓલું પડે. ત્યાં પાછી આપણી નવી છે. હાલો જઈએ.
આ ભાઈ ની
આપણે નવી જ છે તમ તારે.
तो उससे मेरा क्या फायदा?
3 મહિના જૂની છે ખાલી.
હાલો ચાલો જઈએ હવે. આમ જો અહીંયા મસ્તીનું આમ બેકગ્રાઉન્ડ કેવું મસ્તીનું છે.
હા આમ જો તમે આમ લોકેશન, ઓલો
આપણે ઓલા પંખે જવાનું છે ખોડિયામાં.
ઓલા ઓલું મંદિર બતાવે ને જો ત્યાં જવાનું છે આપણે.
પંખો દેખાય ને, આ પંખો ન્યા જવાનું છે આપણે અહીંયા.
અહીંયા જો ખાઈ તો જો આમ તો જો
અહીંયા જો તમે અહીંયા ખાય છે પણ આમે એક નંબર લોકેશન છે. જો અહીંયા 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 નજારો છે એકદમ.
લોકેશન તો એક નંબર છે. વિડીયો તમે પૂરો જોવો ને તો તમને બહુ મજા આવશે.
ઓ અહીંયા જો તમે આમ પાછળ અહીંયા જો તમે આ હોટલ પાસેથી બધા.
એમ તો કહું વિડીયો આ ઓલી હોટલ તમને બતાવી ને અહીંયા જો
અમે હજી તમને છે ને ઉપર જઈને પછી બધું બતાવશું, બરોબર ને?
બતાવીશું.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આ તો હજી ખાલી ટેલર છે, હજી ફિલ્મ બાકી છે.
હા આ ટેલર છે, હજી પિક્ચર અભી બાકી હે.
અત્યારે આપણે તો ડુંગરો ચડી જશે ફાઇનલી ને મંદિરે પહોંચી જશે. આ કે છે ક્યાં મંદિરે પહોંચી જશે?
આપણે અત્યારે આવી ગયા છીએ મેલકડી, જ્યાં છે ને ખોડિયારમાં, ડુંગરવાળા ખોડિયારમાંનું મંદિર આવેલું છે ને ત્યાં. અને અહીંયા પછી તમને બધું બતાવશું, પેલા મંદિરે દર્શન કરી લઈએ.
હા ભાઈ આવી ગયેલો છો તું એક ફેરી?
હા, હું તો 2-3 વાર આવી ગયો છું અહીંયા.
અને હું આવ્યો છું પેલી ફેરી. તું પેલી ફેરી આવી ને?
મને તો અહીંયા આવીને એવું લાગે આપણે દાર્જિલિંગમાં ઓલા કેમ ચા ની પત્તી ઉગાવેલો એવા પહાડ છે. જો તમે
પેલા દર્શન કરીએ પછી તમને બધું બતાવશું. ક્યાં પેલા દર્શન કરીએ. હાલો અમે
એમાં એવું થયું કે મેં પેલા કહી દીધું ને એટલે જો અહીંયા ગેટ
અહીં જો આ ગેટ છે માતાજીનો મંદિરનો,
ને હવે આપણે અંદર જવાનું છે દર્શન કરવા.
અહીં જઈએ હવે દર્શન કરીએ અને તમને કરાવીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણે દર્શન તો કરી લીધા છે ને તમને દર્શન કરાવી દઈએ. જો આ મંદિર છે માતાજીનું અને બધા કોમેન્ટમાં લખ્યા છે જય ખોડિયારમાં. તો આપણે દર્શન કરી લીધા ને હવે અહીંનું તમને બધું છે ને નજારો બતાવીએ. ને આજે દર્શન કરીને બધા બેસી ગયા છે. ક્યાં દર્શન કરીને કેવું લાગ્યું?
મસ્ત અહીંયા ડુંગર ઉપર મંદિર એટલે આમ કંઈક બહુ કહેવાય, મસ્ત છે, બહુ મસ્ત.
ને આ ભાઈને તો મજા જ આવે છે, એ આવી ગયેલા હોય ને એટલે. અને અહીંયા આવો ને તો ઘણું આમ લોકેશન ઘણું છે આમ મોટું. અને અમારે એમાં એમ છે કે વિડીયો બહુ મોટો થઈ જાય એટલે નાનો બનાવીશું અમે, કેમ કે આમાં તમને બતાવી બતાવીને કલાકનો બનાવીને તોય ખૂટે એમ જ નથી.
પવન ચક્કી છે મોટી મોટી. હા, છે તેવું ડેન્જર.
એટલે જો મસ્તીનું છે, આવજો તમે ચોમાસાના આવો ને તો બહુ મજા આવે, કેમ કે લીલું બધું થઈ ગયેલું હોય ને એટલે બહુ મજા આવે.
ત્રિશુળ છે માતાજીના અને અહીંયા શ્રીફળ વધેરવાનું છે, એવું બધું છે અહીંયા મસ્ત મસ્ત. અને અહીંયા જો કવડી મોટી પવન ચક્કી દે. બોલો, શું કહેતા હતા તમે?
પવન ચક્કી જ છે આપણે બધા અહીંયા પવન ચક્કી જ છે, ફરતે ફરતે ડુંગરાની બધી બાજુ છે.
આબુમાં પહોંચી ગયા હો. માઉન્ટ આબુ આપણે ગયા હતા પણ ત્યારે વિલોગ નો બનાવતા, હવે વિલોગ બનાવીએ છે એટલે
ક્યાં પહોંચી ગયા?
હજે બૂટ ના પહેરી રહ્યો.
હા, આપણે માઉન્ટ આબુ ગયા હતા ને ત્યારે તો બહુ મજા આવી હતી.
નો પહેરે.
ત્યાં રસ્તો હતો ને એવો જ રસ્તો છે, પણ અહીંયા છે ને થોડીક આમ બહુ મજા આવે.
કેદી ગયા માઉન્ટ આબુ? અમે 3-4 વર્ષ થઈ ગયા.
કેટલા વર્ષ થઈ ગયા?
4 વર્ષ થઈ ગયા. આ એની કરતા મજા આવે પાછું. આપણે અહીંયા ઓરું નોરું ગાડી લઈને વી આવીએ. ઓલામ જાવ.
આ છે ને મિની ભાવનગર નું માઉન્ટ આબુ છે.
mount આબુ તમારે આવું તો આવી જાજો. હવે જઈએ છીએ આપણે બહાર ફરવા અને બધાને દર્શન કરાવી લીધા છે. અને તમારે આવવું હોય ને તો લોકેશન તમને છે ને પછી કહીશું. હાલો
પછી કહેશું.
મહાદેવ મહાદેવ.
હાલો તો આપણે આવી ગયા, અહીંયા પહોંચ્યા, ફોટો શૂટ કરી લીધો છે હવે અને ભાવેશભાઈ વ્યૂ દેખાડશે તમને બધાને.
હા જો આ ટીમ ખુલ્લી મારી દઈ છે અને અહીંયા નજારો એક નંબર છે ને અત્યારે પબ્લિક બહુ વધી ગયું છે. અને જો ગાડીઓ ફોટા પાડી પાડીને તો ભૂક્કા કાઢી કાઢે, રેલ ને ગાડી આને કીધે જોઈને એમ કરે કોકની ગાડી હોય ને એટલે. અને એનો નજારો એક નંબર છે. તમને હમણાં સિનેમેટિક શોટ બતાવું, તમે એન્જોય કરજો કેવો સિનેમેટિક શોટ છે. અને અહીંયા તમને બધો આમ નજારો જ એક નંબર છે અત્યારે, આમ બધી વાડીઓ બાડીઓ ને એવું આમ. અને આ અમારા વ્લોગમાં નહીં આજે આવે, કેમ કે એને આજે રજા આપી દીધી છે વ્લોગમાં. હવે અમે બે જ દેખાવ, તમે કોઈ
એવું નથી, હું આવી ગઈ છું વ્લોગમાં. હું એમ કહેતી હતી આને કે અહીંયા છે ને માઉન્ટ આબુ ને દાર્જિલિંગ ને એ બધું તો વાંહે રહી જાય એવું લોકેશન છે.
<laughs> વાહ રહી જાય.
આમ તો અહીંથી છે ને ખેતર ને ડુંગરા ની તે એમાં તે આટલું મોટું મોટું ખડ કેટલું મસ્ત દેખાય.
આપણે ભાવ
આમ દેખાડો તો ખરા ડુંગરા.
હા એ હમણાં સિનેમેટિક તમને બતાવવાના જ છે આ બધા ડુંગરા ને એવું. હા અત્યારે પબ્લિક જો અત્યારે ઘણું આમ.
આ પંખાનો પવન બહુ આવે છે, કેમ આવે છે?
હા એ હમણાં રિપેરિંગ કરવા સડ્યો હતો,
ઘર ભેગું થાને ભાઈ.
પછી ફરતો છો ત્યાં લગન ફરતો નતો.
આનું લુક કેવું લાગે છે એકવાર કેતો, આનું લુક કેવું લાગે
અહીંયા કેમ કે બધા આવે એટલે થોડોક પવન ખવડાવવો પડે. આને અમારું લુક કેવું છે આજે મેં ચેન્જ કર્યું છે, સારું લાગે કે નહીં સારું લાગતું કોમેન્ટ અહીં વાહ જો યો સસ્તા સારું એમ હતી ને.
મસ્ત લાગે છે, એક નંબર.
હાલો તમને સિનેમેટિક શોટ બસતો બસતો બતાવી.
કેટલું મસ્ત છે, કેટલું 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 માલ નાખી દે વાહે મૂકી દે એવું મસ્ત.
અને આપણી બે ગાડીઓ જાય આમ જો એક ધારી આમ પડી જ છે એમને આવી ત્યારની ચાલુ ને ચાલુ છે.
હા જો પડી છે ને એમાં ઇન્ડિકેટર તે ક્યારનું શરૂ છે લાઈટ ખાયા કરે.
હા, એમ મજા આવે એવું લોકેશન છે. તમે એક ફેરી મજા આવશે, તમે આવશો, આવજો, આવશો નહીં આવજો જ તે.
લોકેશન ને જગ્યા છે બહુ મસ્ત અમાર ગુજરાત.
આમાં કલાકનો તમે વીડિયો બનાવો ને તો આમ ખૂટે એમ નથી, કેમ કે આમ ડુંગરા ને એવું.
હવે થોડુંક આઈન કોલની જોઈ જવું એટલે આપણે
અહીંયા જો, અહીંયા તમે જ્યાં હોય ને એમાં મારો પગ થોડોક છે એટલે હું હેઠો નથી જતો, કેમ કે કંટ્રોલ નથી થતો.
હું જ આવશું.
આવજે, બાય બાય, ટાટા.
<laughs>
આવતી નહીં હવે પાછી.
જો તમને સિનેમેટિક શોટ અહીંનો બહુ મસ્ત એટલે મસ્ત બતાવ્યો ને હવે છે ને તમને અહીંથી ઝૂમિંગ કરીને ડુંગરા કેવા મસ્ત બતાવી છે ને બતાવે.
જવા ડુંગરા જો તમે આમ, કેમ કે આ બહુ આઘા છે અને પબ્લિક બહુ વધી ગયું છે. આમ ડુંગરા તમે આમ જમ્મુમાં કેમ ઓલા પણ જમ્મુ આબુમાં કેમ છે એવા જ છે, આમ સેમ ટુ સેમ. આ સાઈડ તો જો સનસેટ અત્યારે થઈ ગયો છે. જો જો અત્યારે આમાં કેમ કે સૂરજ ઉપર ઓલો કેમેરો થાય એટલે ઇફેક્ટ થોડોક પડે, એટલે આમ ક્વોલિટી ફાટી જાય છે.
હવે બેસ્ટ આમ લોકેશન મસ્ત લાગે કે નહીં?
હા, અને આ ઝાલા અમારે લોકેશન તો બેસ્ટ જ હોય ને, અહીંયા મજા આવે છે ક્યાં.
હજી આપણે થોડીક
હો, આપણે તો ઘણી દાણ આવી જાય.
હા,
ડુંગરાની ઉપર જવાનું સપનું હતું પણ આજ પૂરું નહીં થાય એવું લાગે, કારણ કે
આ ડુંગરા ઉપર તો હવે જઈએ આવ્યા છો, ક્યાં તમારે જવું?
એને ઓલો ડુંગરો સામે દેખાય ને એમ.
એને અહીંયા જવું છે, અહીંયા બેઠા છે ને, અહીંયા તમને દેખાતો એ ડુંગરો કેવો છે. અને આયલું જો ઓલું તગડીને ઓલું શું કહેવાય આ?
Thermal power station,
Highway road.
હા, ઓલું એ military base, PUBG વાળામાં ઓલા આવે એ ભૂંગળા, એ થર્મલ પાવર અમારે પબજીમાં ભૂંગળા આવે એ કહીએ.
thermal power station, thermal power, એને થર્મલ પાવર સ્ટેશન કહેવાય.
એમને જો અહીંયા અમે સ્પેશિયલ રાખેલ છે, ફેમિલીના વીડિયો બનાવવા ગયો છે અત્યારે. ક્યાં એ કેમેરામેન છે ને?
જેને ફોટો પાડવાનું કે કરી દે ને આપણને આજ કેટલા ફોટા પડી ગયા તે સારું ન કહેવાય.
હા, એટલે જો એ પાછો જો અત્યારે ફોટોગ્રાફિક મસ્તો કરે છે, હરખા કરજો હો. ઓય, આમ જો ઈ ફોટા પાડે છે, આમ જો તમે. આ ફોટોગ્રાફિક માટે સ્પેશિયલ તમારે કોન્ટેક્ટ કરવો હોય ને તો એને મળવાની. એની આઈડી તમને, હું તારી આઈડી નામ શું છે?
અમને વિડીયો ન લઈ લેતા, ફોટા
તમને ને લેતા હે હેલા, તારી આઈડી નામ શું છે?
હા, આપણે મિસ્ટર સહેલો કોળી 04 ભાવનગર.
હા, તો તમારે કોન્ટેક્ટ કરવો હોય ને તો એની છે આઈડી મેન્શન કરેલી છે નીચે ડિસ્ક્રિપ્શન. અડી જશે, તમને બતાવું છું. અહીંયા આમાં દેખાતો હોય તમને ઉપર હાવ. આ ડુંગરો કયો છે એ તમને ન ખબર, કદાચ પાલીતાણાનો છે, ક્યાં કયો લાગે છે
મને તો પાલીતાણાનો જ લાગે છે.
આપને કઈ ખબર નથી કયો ડુંગરો હોય, પણ પાલીતાણાનો જોયામાં લાગે છે. અને મસ્ત એમ તો સૂર્ય શું કહેવાય, સૂર્યાસ્ત થાય છે, સનસેટ બધાય કે, પણ આપણે ગુજરાતીમાં શું કે છો?
ગુજરાતીમાં સૂર્યાસ્ત કહેશું,
આ વિડીયો કવડો બને એ તો અમને નથી ખબર ક્યાં ઓ એ નાખી દેવાનો, તમારે જોવો તો જોજો
બહુ લાંબો થઈ ગયો એવું લાગે છે.
કારણ કે છે ને અમે લોકો ઘરેથી નીકળ્યા ત્યાં
મસ્ત, કેમ કે વસ્તુ બધું તમને બતાવેલું છે. તમારે આવવું હોય ને તો બહુ મજા આવશે.
ભાગવું કે હવે
હા ભાગી, હવે અંધારું થઈ જાય ભાઈ, રસ્તો પાછો ઓલો છે કેવરા ક્યાં.
તો
ચાલો તો બાય.
હા હાલો,
ધીમે ધીમે જાજો.
હાલો બેઠા, હાલો.
તો આપણે ઘરે પહોંચી ગયા ને, ઘરે પહોંચી ગયા ને તો એકલા લોટ ફેંકે અત્યારે, કેમ કે ત્યાં ઠંડુ ઠંડુ વાતાવરણ આવતું. ક્યાં કેવું ઠંડુ ઠંડુ લાગતું?
બહુ ઠંડુ હતું. અને તમે
તો વિડીયોને આપણે અહીંયા કેમ લાગશે? આ પૂરો કરી કાઢશું તો આપણે વિડીયો અહીંયા લગન હતી.
સારું લાગશે.
મહાદેવ. સબસ્ક્રાઈબ તો કરી કાઢજો.